ગુજરાતના રાજકારણને લઈને મોટા સમાચાર. ખજુરભાઈ 2027ની ચૂંટણી લડે તેવા એંધાણ. રાજકોટના કાર્યક્રમમાં ખજૂરભાઈએ સંકેત આપ્યા. ખજૂરભાઈએ 2027ની ચૂંટણી લડવા યુવાનોને હાકલ કરી. ભણેલા યુવાનોએ સમાજ માટે રાજકારણમાં આવવું જોઈએ તેમ તેમણે કહ્યું છે. તો ખજુરભાઈ એટલે કે નીતિન જાની કે જે 2027ની ચૂંટણી લડવાને લઈ અને સંકેત આપી રહ્યા છે. ગુજરાતના રાજકારણને લઈને આ મોટા સમાચાર, કારણ કે નીતિન જાની જે પ્રમાણે સેવા કાર્યો કરે છે, જે પ્રમાણે ગરીબોને મદદ કરે છે, તેને લઈ અને હંમેશા ચર્ચાનો વિષય રહેતા હોય છે. સંવાદદાતા ઋષિ દવે ફોનલાઈન પર જોડાયા છે. ઋષિ, ખજુરભાઈ એટલે કે નીતિન જાની 2027ની ચૂંટણીમાં જંપ લાવે એવા એંધાણ છે. આ સાથે તેમણે સમાજના યુવાનોને પણ કહ્યું છે કે સમાજ માટે તેમણે પણ આગળ આવવું જોઈએ અને ચૂંટણી લડવી જોઈએ. શું જાણકારી?
નીતિન જાની ગુજરાતનું એક એવું નામ છે જે હજારો નહીં પરંતુ લાખો યુવાનોના તેઓ આઈડલ પણ રહી ચૂક્યા છે અને હાલ અત્યારે જે રીતે તે ગરીબોની સેવા કરે છે, સોશિયલ મીડિયામાં તો તે હીરો છે, પરંતુ રિયલ લાઈફમાં પણ નીતિન જાની એટલે કે ખજુરભાઈ હીરો છે. ખજુરભાઈ તેનું ઉર્ફે નામ છે અને જે ગુજરાતનો દરેક યુવાન જે સોશિયલ મીડિયા યુઝ કરતો હશે તે ખજૂરભાઈને ન ઓળખતો હોય તેવું બને જ નહીં. પરંતુ હાલ તેને ખાનગી કાર્યક્રમમાં જે પ્રકારે નિવેદન આપ્યું છે અને તે નિવેદનથી તે ચર્ચામાં આવ્યા છે. એક તરફ 2027ની ચૂંટણીને લઈને તમામ પક્ષોએ જ્યારે તૈયારીઓ શરૂ કરી દીધી છે, ત્યારે એવામાં નીતિન જાનીએ જાહેરાત કરી છે કે હવે 2027માં પક્ષ કોઈ પણ હોય, આપણે પણ હવે મેદાનમાં ઉતરવું પડશે અને યુવાનોને પણ તેને હાકલ કરી છે કે સમાજના ઉત્થાન માટે, સારા કાર્ય માટે રાજકારણમાં તમારે પણ જોડાવવું જોઈએ, પાર્ટી કોઈ પણ હોય. હાલ તો જેમનો જે નિર્દેશ હતો કે રાજકારણમાં તેઓ આવશે, એટલે કે 2027માં હવે ખજુરભાઈ કઈ પક્ષ તરફથી ચૂંટણી લડશે તેની ઉપર સૌનું ધ્યાન કેન્દ્રિત અત્યારે થયું છે અને 100% ભારતીય જનતા પાર્ટી હોય કે આમ આદમી પાર્ટી હોય કે કોંગ્રેસ, ત્રણમાંથી કોઈ પણ પાર્ટીમાં ખજૂરભાઈ જો જોડાશે તો એ પક્ષનું જે પાનું જે કોઈ જગ્યાએથી તેમને ટિકિટ મળશે ત્યાં મજબૂત અત્યારથી જ ગણાશે, તે વાત તો નક્કી જ છે. જી
ઋષિ, શું એવું બની શકે કે ખજુરભાઈ પોતાની અલગ પાર્ટી રચી શકે?
એ શક્ય એટલા માટે નથી, કારણ કે જે અત્યારે ગુજરાતમાં ત્રણ પાર્ટી મેં વાત કરી તેમ ભારતીય જનતા પાર્ટી, આમ આદમી અને કોંગ્રેસ, એમાં પણ જયારે વિસાવદરમાં જયારે ચૂંટણી આમ આદમી પાર્ટીના ધારાસભ્ય તરીકે ગોપાલભાઈ ઇટાલિયા આવ્યા, ત્યાર પછી ગુજરાતમાં કોંગ્રેસનું નામો નિશાન રહ્યું નથી અને સૌ કોઈના મુખે અત્યારે આમ આદમીએ જે રીતે સોશિયલ મીડિયા મારફત પર અત્યારે લોકોના માનસ ઉપર અસર કરવાની ને કબજો કરવાની જેમ થોડી થોડી શરૂઆત કરી દીધી છે, એમ અન્ય કોઈ નવો પક્ષની તો તે રચના કરે તો ખ્યાલ નથી, પરંતુ કરશે તો તે ફાવશે નહીં એ વાત પણ ચોક્કસ છે. જો ખજૂર જોડાશે તો ચોક્કસથી ભારતીય જનતા પાર્ટી, કોંગ્રેસ કે આમ આદમી, આ ત્રણમાંથી કોઈ પણ એક જ પક્ષમાં જોડાશે તે વાત પણ નક્કી છે. જી.
આભાર આપનો તમામ જાણકારી આપવા માટે.